Hello guys, good morning, welcome to જય માતાજી મિત્રો. આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધું છે ને અમે અત્યારે આવી ગયા છીએ ખેરાલુ. જય માતાજી મિત્રો, આજે જઈએ છીએ વડનગર. વડનગર મંદિરનું રિઝલ્ટ લેવા. મંદિરનું રિઝલ્ટ કેવું આવે છે એ પણ તમને બતાવીશું. Good morning. જો ગાઈસ, ફાઇનલી અમે તો વડનગર આવી ગયા છીએ અને મંદિરનું રિઝલ્ટ લાવી દીધું છે. મંદિરનું રિઝલ્ટ કેવું આવ્યું છે એ પણ હવે અમે તમને બતાવીશું મિત્રો. મંદિરનું રિઝલ્ટ કેવું હશે તમે આતુરતાથી રોજ રાહ જોજો. અમે સવારના આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, આતુરતાનો અંત આવી ગયો છે અને અમે મંદિરનું રિઝલ્ટ લાવી દીધું છે. મંદિરનું રિઝલ્ટ કેવું આવ્યું છે એ પણ હવે તમને બતાવી દઈએ. ત્યાં સુધી બન્યા રહો.
રિઝલ્ટનો કોંગ્રેચ્યુલેશન.
જો ગઈ આ છે કેજી 1નું મંદિપનું આજે ત્રણે ત્રણ રિઝલ્ટ તમને બતાવી દઈએ મિત્રો. જો આ છે કેજી 1, આ છે કેજી 2 અને આ છે બાલ વાટિકા. મંદિપનું ત્રણેય વર્ષનું કેવું રિઝલ્ટ છે મિત્રો, ગાઈસ, તમે કોમેન્ટ કરીને બતાવજો.
So this is your last.
તો મંદીપ તાવ આવ્યો છે, દવા લેવા. મનદીપ જીવાજી ઠાકોર. મનદીપ જીવાજી ઠાકોર.
જોરાપુરા.
7. અમે તો રાજુભાઈ દવા લેવા આવ્યા છે. ફાઇનલી ખેરાલુ આવી ગયા પાછા રિઝલ્ટ લઈને. આજે જોઈએ.
પહેલી તારીખ જવાનું.
કાલે કાલે 15 15 તો ગલતી કરતી પણ. મારો.